Hey everyone, this is Sunita. આજે આપણે વાત કરીશું આઈસ એપલ, જેને ગુજરાતીમાં કહેવાય છે તાડફળી. આ ફ્રૂટની વાત કરું તો આ ગરમીની સિઝનમાં જ જોવા મળે છે. It is a natural hydrating food. આ ફ્રૂટની તાસીર ઠંડી છે, જેમાં વોટર કન્ટેન્ટ વધારે હોવાથી બોડીને હાઇડ્રેટેડ રાખે છે. આઈસ એપલમાં vitamin A, vitamin C, B seven, biotin તથા મિનરલ્સ જેવા કે પોટેશિયમ, આયરન અને કેલ્શિયમ ખૂબ જ વધારે હોય છે. તેમાં એન્ટીઓક્સિડન્ટ અને ડાયટરી ફાઇબર્સ વધારે હોવાથી તે પાચન શક્તિમાં ખૂબ જ ઉપયોગી છે. આઈસ એપલમાં વોટર કન્ટેન્ટ વધારે હોવાથી વેટ લોસ માટે ખૂબ જ ઉપયોગી છે. રહેલી એન્ટીઓક્સિડન્ટ અને એન્ટી ઇન્ફ્લામેટરી પ્રોપર્ટીઝ હેર અને સ્કિનની હેલ્થ માટે ઉપયોગી છે. બ્લડ પ્રેશરને રેગ્યુલેટ કરે છે, બ્લડ સુગરને બેલેન્સ કરે છે તથા ઇમ્યુનિટી અને એનર્જી બૂસ્ટ કરે છે. આઈસ એપલનું પાણી ગ્લુકોઝ ડ્રીપનું કામ કરે છે. Healthy and stay happy. Bye bye.